સુરતના બારડોલી તાલુકાના કિકવાડ ગામની સીમમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પલસાણા પોલીસ મથકના એકસો છોતેર ગુનાઓમાં જપ્ત કરાયેલા વિદેશી દારૂનો આ નાશ છે. વર્ષ બે હજાર ત્રેવીસથી વર્ષ બે હજાર ચોવીસમાં પકડાયેલા કુલ એક લાખ ત્રેપન હજાર પાંચસો અઠ્ઠાણું દારૂની નાની મોટી બોટલો અને બિયર ટીનનો નાશ કરવામાં આવ્યો. આ જપ્ત કરાયેલા દારૂની કિંમત રૂપિયા બે કરોડ ઓગણચાલીસ લાખ એસી હજાર એકસો ત્રણ આંકવામાં આવી છે. કાર્યવાહી દરમિયાન તાલુકા પ્રાંત અધિકારી વી કે પીપળિયા, પ્રાંત અધિકારીની ટીમ, નશાબંધી વિભાગના અધિકારીઓ, ફાયર વિભાગની ટીમ તેમજ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો surat જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડતા રહે છે. પોલીસ દ્વારા નિયમિત રીતે દારૂની હેરાફેરી પકડી પાડવામાં આવે છે અને નિયમિત સમયે આ જપ્ત કરાયેલા દારૂનો કાયદેસર રીતે નાશ કરવામાં આવે છે.
અ, આજરોજ બારડોલી તાલુકાના કિકવાડ ખાતે અ, પલસાણા પોલીસ સ્ટેશનમાં નવેમ્બર બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી અ, વિવિધ ગુનાઓ હેઠળ અ, ભારતીય બનાવટનો વિદેશી દારૂ જે પકડવામાં આવેલ તે નામદાર કોર્ટના હુકમથી અ, આશરે બે કરોડ ચાલીસ લાખ રૂપિયાની કિંમતનો દારૂ છે એનો નાશ અ, સરકારશ્રીની અદ્યતન ગાઈડલાઇન મુજબ કરવામાં આવે છે. અ, સ્થળ પર અ, નાયબ કલેક્ટર કામરેજ પ્રાંતની ટીમ, અ, બ- પલસાણા પોલીસ સ્ટેશન, આરોગ્ય વિભાગ, ફાયર વિભાગ, અ, તમામ અધિકારીઓ, કર્મચારીઓ તથા સરકારશ્રીની અદ્યતન ગાઈડલાઇન મુજબના સરકારી પંચો હાજર છે અને અ, દારૂનો નાશ કરવામાં આવનાર છે. કુલ એક લાખ ચોપન હજાર જેટલી વિદેશી અ, બનાવટનો ભારતીય દારૂ છે એની બોટલ છે એનો આજે નાશ કરવામાં આવનાર છે.
Reporter Krishna Soni, Janadesh news, Surat.